છેલ્લા 2012થી આપણે મહારક્તદાન શિબિરનું આયોજન સતત કરતા આવ્યા છે. આ વર્ષે 13મું વર્ષ હતું. છેલ્લા વર્ષે આપણા મુખ્યમંત્રી પધારેલા અને ત્યારે 1501 યુનિટ કરીને ઐતિહાસિક ઇતિહાસ રચ્યું હતું વલસાડમાં અને આજે 1000થી વધુ રક્તદાતાઓએ રજીસ્ટ્રેશન કરી ચૂક્યા છે. હાલ અત્યારે 850 ઉપર બ્લડ ડોનેશન થઈ ચૂક્યું છે અને 1000 લોકોએ આપણા પહેલાંથી જ રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. અહીંયા બધાને એક મેસેજ દેવામાં આવી રહ્યો છે કે પર્યાવરણ બચાવવા માટે તમે વૃક્ષો વાવવા પડશે. તે થીમને લઈને ગ્રીન વલસાડની થીમ સાથે રાખવામાં આવી છે અને ત્યારબાદ બધા જ રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે અલગ અલગ રીતે ચક્ષુદાન, દેહદાન માટે મેં સમજણ આપવામાં આવી રહી છે અને યુવા મિત્રો માટે ખાસ આ કેમ્પ જાગૃતિ કેમ્પ રીતે અમે ઉજવણી કરવામાં આવે છે. બ્લડ કેમ્પ તો અમે નાના મોટા વર્ષમાં આખા વર્ષ કરતા જ રહેતા હોય છે, પણ આ મહારક્તદાન શિબિરને એક રક્તદાન ઉત્સવની રીતે ઉજવવામાં આવે છે, જેથી યુવાનોમાં જાગૃતિ ફેલે કે આપણે બ્લડ દેવું જ જોઈએ, જેથી એમના ડર નીકળી જાય અને એના માટે આ એક આયોજન મોટું પાયે કરવામાં આવે છે.